આજની ચેલેન્જ કોઈ રસિકને કે રોહિતિયાને કોઈને જીતવા દેવાની નથી અને એક મહિનાના માવા ફ્રી ખાવાના છે.
ઓય ઓય, ધંભા તો જો ભાગી ગયા ફટાફટ ચેલેન્જ પૂરી કરવા માટે ગામમાં જાય છે જલ્દી જલ્દી. આ બાજુ રોહિતભાઈ દોડીને આવતા લાગે છે.
હું જ જીતીશ.
ઓય ઓય ઓય, રોહિતભાઈ ભાગ્યા ગામમાં ફટાફટ.
આજની ચેલેન્જ તો મને ને રોહિતને કોઈને નહીં જીતવા દઉં, હું જ જીતીશ.
યે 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 ઓલા બે તો ગયા છે ગામમાં, નાતી ગયા એટલે રસિકભાઈ. રસિકભાઈ પણ દોડી છે એ તો જોઈ ને કેટલી ઇજ્જત છે એ તો જોઈને. આ બચ્ચામાં માવો નથી એમની પાસે, માંગી માંગીને માવા ખાવાના છે. બધાના માવા હું છીનવી લેવાનો છું. હું છું રમેશ ને આજનો વિડીયો છે ને એ કંઈક ચેલેન્જર એવી થવાની છે કે તમને ને મને ને બધાને ગમ છે, પણ જે મારી પર્સનલ જે વાત છે, મારા પર્સનલ ઓપિનિયન છે એ તમારી સાથે હું શેર કરીશ કે આજના વિડીયો તમે શેર કરી શકો છો પણ ખાઈ નથી શકતા, કારણ કે આ વસ્તુ તમને ક્યાંક ને ક્યાંક ભિખારી બનાવી શકે છે. તમને પણ બનાવી શકે છે, મને પણ બનાવી શકે અને આપણા જો કુટુંબમાં કોઈ વ્યક્તિ હોય અથવા તો કોઈ તમારા સંબંધીમાં હોય, કોઈ દોસ્તારમાં હોય તો એને પણ બનાવી શકે છે. અને આ ફક્ત ભિખારી શબ્દ કોઈ બીજા કોઈ માટે અમે પ્રયોગ નથી કરતા, પણ અહીંયા ફક્ત જેટલા અમારે અમારી ટીમ સાથે યુટ્યુબમાં ધર્મેશભાઈ છે, રોહિતભાઈ છે, હું છું, એટલા માટે જ આ શબ્દનો પ્રયોગ કર્યો છે. બાકી બીજા કોઈને અમે લાગણી દુભાય એ માટે કોઈ પણ જાતનો પ્રયાસ નથી કરી શકતા. પણ છતાં પણ જે અઢાર વર્ષની નીચે ઉંમરના જેટલા પણ છોકરા હોય છે એમને ખાસ નમ્ર વિનંતી છે કે આજની ચેલેન્જ જે માવા જેવી ચેલેન્જ છે એ માવો ખાવો નહીં. એટલે કે ધર્મેશભાઈને ખબર હોય છે, રોહિતભાઈને ખબર છે કે જે માવો છે, સિગરેટ છે, દારૂ છે, તમે મને કોઈ દી જોયો આવું કરતા?
ના.
તો હું દરેક વ્યક્તિને ના પાડું છું તો કોઈ પણ જાતનું કાંઈ પણ વ્યસન ન કરતા, કારણ કે તમે વ્યસન નહીં કરો તો તમારું બાળકનું ભવિષ્ય સુધરશે, તમારું ભવિષ્ય સુધરશે. જો એને નશો કરવાઓ કરાવવો હોય ને તો એને ભણતરનો નશો કરાવો, એને સારા શિક્ષણનો નશો કરાવો, એને સારા વિચારનો નશો કરાવો અને એક સારો દેશ માટે નાગરિક બનાવો. પણ છતાં પણ જે ગુજરાતની અંદર ચલણ છે માવાનું, એ એટલે મને એમ થયું કે આજની ચેલેન્જ છે એ માવા માટે કર્યું, પણ કંઈક તમને મેસેજ પણ આપવો તો તો તમે તૈયાર છો ચેલેન્જ માટે. અને આજની ચેલેન્જ એ ટાઈપની થશે મિત્રો કે આ જે માવો છે ને એમને કેટલીક આબરૂ છે એ તો જોઈને, કેટલી ઇજ્જત છે એ તો જોઈને આપણે કે ધર્મેશભાઈની ઇજ્જત કેટલી છે, રોહિતભાઈની ઇજ્જત કેટલી છે, કે જો ખીચામાં માવો નથી એમની પાસે તો ગામના કેટલા વ્યક્તિ એમને માવો ખવડાવે છે. તો તમારે માવો છે ને એ એવી રીતના ખાવાનો છે કે માંગી માંગીને માવા ખાવાના છે. ખીચામાં પૈસા ન હોય તો શું કરવાનું? અને આજે જે માવો છે ને એ પણ લઈ લઈશ અને તમારો માવો રહ્યો ને એ પણ મને આપી દેજો. આજ આજના જે રસિકભાઈ છે, ધર્મેશભાઈ છે, રોહિતભાઈ છે, ગણપતભાઈ છે, આ બધાના માવા હું છીનવી લેવાનો છું અને કોઈને માવો નથી આપવાનો, રૂપિયા પણ છીનવી લેવાનો છું. અને આજના દિવસ એટલે કે એમને આજે પાંચ વાગ્યા સુધી એમને જેટલા પણ વ્યક્તિ પાસે માવો ખાય તો એમને માંગીને ખાવા પડશે. ચેલેન્જ કરવા માટે તૈયાર છો તમે?
તૈયાર.
હા, અને પાછી છેલ્લે માવો પણ એમને હું સોડાવરાવી દઈશ કે માવો ના ખાય, ન ખાવ ને પછી તમે રોહિતભાઈ બ્રશ બ્રશ કરજો હરખી રીતના, દાંત ચોખ્ખા રાખજો.
નહીં ખાઈ.
તો બસ આજની ચેલેન્જ શરૂઆત કરતા પહેલા હું તમને એ કહી દઉં છું કે જે પણ માવો વધારે ખાશે જે વ્યક્તિ પાસેથી એ જે છે ને એ વિનર બનશે. અને આપણે એને કંઈક શું ઇનામ આપીશું, જે ઇનામ આપીશું એ આપણે પ્રશ્ન રાખીશું, કારણ કે એ તમને લાસ્ટમાં દેખાડીશું. પણ જે હારી ગયા છે ને એના માટે બહુ અઘરો કેસ રહેવાનો છે આ, કારણ કે તેમને છે ને એ પહેલાં હું તમને કહી દઉં છું રોહિતભાઈ, ધર્મેશભાઈ, કે જે પણ વ્યક્તિ હારી જશે ઓછા માવા વ્યક્તિ પાસેથી ખાશે કે એક વ્યક્તિ પાસે ખવડાવશે, બે ખવડાવશે, એમની આબરૂ ઇજ્જત જે ધજાગરા થશે. એની સિવાય એમના જે એક મહિનાના માવા છે ને એ જે આમની અંદર જે ત્રણ ત્રણ છે ને એને એક મહિના લગી ફ્રી માવા ખવડાવવા પડશે, પણ એ પણ એક મહિના લગી ખવડાવશો ને?
આજની શરત કોઈ રસિકને કે રોહિતિયાને કોઈને જીતવા દેવાની નથી અને એક મહિનાના માવા ફ્રી ખાવાના છે.
ઓય ઓય ધંભા તો જો ભાગી ગયા ફટાફટ, ચેલેન્જ પૂરી કરવા માટે ગામમાં જાય છે, જલ્દી જલ્દી. આ બાજુ રોહિતભાઈ દોડીને આવતા લાગે છે.
હું જ જીતીશ.
ઓય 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 રોહિતભાઈ ભાગ્યા ગામમાં ફટાફટ.
આજની ચેલેન્જ તો મને ને રોહિતને કોઈને નહીં જીતવા દઉં, હું જ જીતીશ.
યે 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 ઓલા બે તો ગયા છે ગામમાં, નાતી ગયા. એટલે રસિકભાઈ રસિકભાઈ પણ દોડીને ભાગ્યા છે, રોહિતભાઈ પણ ભાગી ગયા છે અને ધર્મેશભાઈ પણ છે ને એ ગામમાં ગયા છે. અને હવે દરેક વ્યક્તિ જે માવા ખાતા હશે ને એમને મળશે અને કહે છે કે મને છે ને માવો આપો. એક તરફની ભીખ જેમ કહેવાય ને એવી રીતના મારા મિત્રો છે, મારા દોસ્તારો છે પરમ એ માંગ છે. બાકી આ વિડીયો કોઈની લાગણી દુભાય એ માટે નથી, ફક્ત ને ફક્ત જાગૃત કરવા માટે છે કે વ્યસન તમારા છોકરા ના કરે એના માટે છે અને સારું શિક્ષણ મળે એના માટે છે. એટલે કોઈ દિલ પર આ વિડીયો લેવો નહીં. બાકી તમને વિડીયો સારો લાગે તો વિડીયોને જલ્દીથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો વધારે સારો લાગે તો લાઈક કરો અને એથી પણ વધારે સારો લાગે તો ગુજરાતના ખૂણે ખૂણે પહોંચાડો, શેર કરો. તમે ખાટલામાં સૂતા છો મિત્રો તો પણ તમે સબસ્ક્રાઇબ કરી શકો છો, તમે ક્યાંક બારે છો તો પણ તમે સબસ્ક્રાઇબ કરી શકો. તમે માવો ખાઈ લીધો છે, નથી ખાધા, માવા લવર છો તમે, તમે બેન છો, ભાઈ છો, નાના છોકરા છો, કોઈ પણ છો, તમને કાંઈ જ ફરક નથી પડવાનો.
ફક્ત ને ફક્ત અમે કઈ એવી ભીખ નથી માંગતા, ફક્ત ને ફક્ત હું તમારી પાસે એટલું જ કહું છું કે જે લાલ કલરનું જે સબસ્ક્રાઈબ વાળું છે ને એ દબાઈ દેવો અને અમને નાનો એવો સપોર્ટ કરો, જેથી અમે આવા નવા મેસેજવાળા વિડીયો તમારી સુધી પહોંચાડતા રહીશું અને કંઈક ને કંઈક નવા મેસેજ તમારી સાથે શેર કરતા રહીશું. હવે પાંચ વાગ્યાની આપણે રાહ જોઈશું કે પાંચ વાગ્યા સુધીમાં રસિકભાઈ, રોહિતભાઈ, ગણપતભાઈ કે ધર્મેશભાઈ કેટલા માવા કોની પાસેથી ખાઈ શકે છે. જે પણ વ્યક્તિ વધારે માવા ખાશે તેને તેને તો એક મહિના લગી તો મળશે જ તે, પણ બીજું પણ ઇનામ મળશે. પણ સાથે સાથે જે હારી જશે એને પણ સજા મળશે કે એને એક મહિના સુધી ત્રણ ત્રણ જે જીતી જશે ને એને માવા એક મહિના સુધી ખવડાવવા પડશે. તો જો તમને વિડીયો સારો લાગ્યો તો સબસ્ક્રાઈબ કરી નાખો મિત્રો.
ધંભા માવો રેડી થઈ ગયો છે, લઈ લો હાલો.
આ લાવો રંજીતભાઈ, માવો ખવડાવશો ને?
બોલો બોલો, ખાવો ખાવો હોય તો ખાવો ને, લ્યો
ખાવો હોય તો લ્યો ને, એમ ચીમ પ્રેમથી ખવડાવો હોય તો ખાવી.
ને. અરે ખાવો ને બાપા, તમને ના પડાય.
હા ભલે, હાલો. વિમલભાઈ, માવો ખવડાવશો ને?
હા હા હા, ખવડાવવાનો જ હોય ને.
ઓકે, હાલો બનાવો. તમારે રિંગ તોડતા વાર લાગે. ઓકાભા, માવો ખવડાવશો ને?
હો. હા, અરે માવો તો ખરો જ પડે ને.
ન હોય.
અને રમેશભાઈ પોતે હાજર છે હો ભાઈ.
જો ભાઈ, માવો ખવડાવશે ધંભા. લાવો લાવો ધંભા.
ચેલેન્જ હતી ને એની અંદર જો રસિકભાઈ હતા, ગણપતભાઈ હતા ને એ બધા તો ખાલી જેટલા માવા ખાધા છે ને એમની ટ્રાય થઈ છે ને એમને છે ને એ એક સજા એ મળશે કે ત્રણ ત્રણ ન એક મહિના સુધી ધર્મેશભાઈને માવા ખવડાવવા પડશે. એની સિવાય જે ધર્મેશભાઈ છે ફાઇનલી માવામાં સૌથી વધારે જે આઠ માવા ખાધા છે તો એમને છે ને આપણે ઇનામ આપીશું હજાર રૂપિયા. તાળી ધર્મેશભાઈ, તાળી તો પાડો. હજાર રૂપિયા છે ને એ ધર્મેશભાઈને આપવામાં આવે છે, એમને જે જીતી ગયા છે માવા ચેલેન્જની અંદર. જો તમે માવા ચેલેન્જ બીજી જોવા માંગતા હોય તો તમે કોમેન્ટ કરી શકો છો, એટલે કોમેન્ટ કરી શકો છો. અને સાથે સાથે જો એક હજાર લાઇક થશે આ વિડીયોની અંદર તો અમે ફરીથી પાછા માવા ચેલેન્જ છે એ લાવીશું તમારા માટે. તો બસ આજના વિડીયોને અહીં સમાપ્ત કરીશું. લાઇક કરો, શેર કરો. પહેલી વાર જો ચેનલમાં હોય ને તો તમે મિત્રો મળીશું નવા વિડીયોમાં. Bye bye, take care and enjoy your life.